તકલીફ તો પડે જ ને તાને. વરસાદ આવે એક કોઈ મેણિયા ઉપર હોય તો કોઈ ઉડીએ જાય, પાછો પડતા વરસાદમાં બહાર નીકળવું પડે ને બધો પડે ને અડધું પલળીએ જાય ને અડધું કોળવીએ રહે.
સાપરા મસ્ત થયા. અમારા લગ્ન તો સાપરામાં પણ ઉપર ખાખરાનો ફોન હતો, એવા સાપરામાં લગ્ન થયું છે અમારું તો. અમારા છોકરાના લગ્ન મેણીઓના સાપરામાં થયા. ઘર બન્યું એટલે અમે સાહેબના બહુ બહુ પેલા એ કરીએ ને તોય અમને ઓછા પડે છે. એનું શુક્રિયા અદા કઈ રીતના કરીએ એ જ સમજણ નહીં પડતી મને.
આવું ભજન કરેલું મિત્તલ બેન ને સીમના ભવ ભવના દુઃખ મટી જાય, ભજન કરીએ જરા.
ભરથરી પરિવારોની વસાહત છે સાબરકાંઠાનું રાયગઢ ગામના છેવાડે અમારા પરિવારો રહે છે 6. હમણાં જ એમને પ્લોટ મળ્યા ને હવે એમની સરસ મજાની વસાહત, નાનકડા એટલે થોડા પરિવારો છે, નાની વસાહત પણ એ બની રહી છે અને ઘરો જોવા માટે અમે જઈ રહ્યા છીએ. તો બસ આ રાયગઢના આખું ગામ છે એને પસાર કરી અને પછી છેવાડે પહાડ જેવું છે, ડુંગર જેવું, અને એની તળેટીમાં એ પરિવારોને ત્યાં પ્લોટ આપ્યા છે. એટલે આમ છેવાડે છે પણ એ સુખમાં છે. એમને એ થોડુંક અંતરિયાળ અથવા દૂર મળ્યું છે તો એનાથી એમને મોકળાશ પણ છે કે પછી બીજા કોઈની સાથે ડિસ્ટર્બન્સ, આમ બી અમારા પરિવારોને બહુ સંઘર્ષને એવું ગમતું નથી હોતું એટલા માટે પણ ગામથી દૂર અમારા પરિવારોની વસાહતમાં આપણે જઈએ છીએ. તમે જોજો કેવા ઘર બાંધી રહ્યા છે સરકારના 1,20,000 અને અમારા નીતિન સુમનભાઈ શાહ હાર્ટ ફાઉન્ડેશન એમને બાકીના ઘરો, બાકીના પૈસા એમના, આ પરિવારોએ પોતે પણ કેટલાક પૈસા કાઢ્યા છે. તો એ બધાની મદદથી સરસ મજાની એમની વસાહત, વગડામાંથી વાહલપની વસાહત બની રહી છે. આપણે જશું ને જોશું એમ. આમ રાજી રાજી છો કે છાપરા પાછળ છાપરા છે ને આગળ તમારા પાક્કા ઘર છે?
રાજી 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 રાજી. પાકા સાપડો ચોસ બધો પાડી દીધો છે તાના.
પાડી દીધા તો અત્યારે રો ક્યાં રો છો ક્યાં?
અત્યારે ભાડામાં જતો રહીએ છીએ ને તાના.
અરે બાપરે.
આ બે જ ભાઈ વયરસ, નટુભાઈ ના મોટા ભાઈ બે જ વયરસ.
પણ આ બરાબર, બાકી બધા તમે
હવે બીજો બધો જ
ગયા. પણ 2 મહિના આમ તો પતી જશે તમારા.
ચાર. હવે 2 મહિના હજી ભાડું ભરવું પડશે.
અરે કેટલું ભાડું ભરો?
<laughs> આ એક એક રૂમના 1000 રૂપિયા.
1000 રૂપિયા ભરો છો.
શું કરો તાને,
કઈ નહીં, પણ આ ઘર થઈ જશે પછી તમારે શાંતિ ને.
થઈ જાય. હવે પાછા તો શાંતિ જ છે.
તો બીજા આપણા ભરથરી વસાહતના આવે જ જોવા જોએ કોઈ તમારા સગાવાલા તો શું કહે છે, કેવા બને છે?
હા, આવે ને, હવ આવે. કે સારું સારા
સારું, સરસ સરસ સરસ.
હે ને? હમ.
દરેક વસ્તી કે છે બહુ બહુ સરસ કરી આલ્યું તમારે જોવાના આવ્યા હતા.
બરાબર ને? અમદાવાદમાં નીતિનભાઈ શાહ છે, એમને હું લઈ આવીશ. એમણે આપણને આ ઘર બાંધવા માટે મદદ કરી છે, તો એમની ઈચ્છા છે કે એક વખતે હું પણ આવું તો આ પરિવારોને મળું, તો એમને લઈને આવીશ એક વખતે એમ. બરાબર ને? એવા આપણને શ્રેષ્ઠીઓ મદદ કરે એટલે આ બધું થાય.
થઈ જાય.
સરસ સરસ. તો જોઈએ અંદર કઈ બાજુથી ચડાશે? આ બાજુથી જશું.
ત્યાંથી બેન.
બરાબર. આટલું ઊંચું તમે જ કીધું તું કરવાનું કે રોડ લેવલ પર?
હા બેન, રોડ લેવલથી જ આપણે
આ રોડ લેવર પાસે શું થાય કે પાણી હું ધક્કા આવે તો મોય પહેરી જાય.
હા,
સીધું અંદર આવે બેન.
કે અહીંથી પાણી આવે છે?
ડુંગરનું પાણી આવે ને. હા, આ ડુંગરનું આવે ને.
ઉપરનું પાણી બધું આવે ને એ બધું અહીંયા આવી જાય.
એના ઓલે એટલું લાંબુ ઊંચું કરાય.
હમ.
મત એના પૂરણ કરશું પણ ઊંચું સારું.
બરાબર છે. ચલો, સરસ સરસ. આ વસાહત જ્યાં એ અત્યાર સુધી રહ્યા, તમે આવો અહીંયા, તમે કયો.
આ રીતે જ પેલા રહેતા અમે, આ વર્ષોથી આ વડીલો વખતના તાનના અમે રહેતા આ રીતે.
આ જ રીતે, બરાબર
આમ તમારા સહાયથી વળી આ બધું આ મળી આવ્યું અમને અને આ બધું આ બહુ સરસ કરી આપ્યું અમને.
થઈ શકે
ત્યાં મકાનો કોઈ દિવસ ભાર્યા નતા અમે આ.
એટલે બરાબર છે. આમ ભરથરીઓના આવા મસ્ત બે રૂમ, ટોયલેટ બાથરૂમ વાળા ઘર, તો ગામમાં કે બધા કે જોરદાર બની રહ્યું છે.
હમ. હા તાન હા, અત્યારે ગામના તો કહે છે ને અત્યારે તમને કને કરી આપ્યું આવું બધું આ કે.
અચ્છા અચ્છા,
પણ બેનને મેં કીધું અમને બધાને અમને કરી આપ્યું છે મેં કીધું.
બરાબર છે. કે એવું કહેવાનું કે જેનું કોઈ ના હોય ને એનો ઉપરવાળો હોય, એટલે એ ધ્યાન રાખે, બરાબર.
હમ. હા હમ.
તો આ એમની પહેલાંની પરિસ્થિતિ, જ્યાં વર્ષો આ પરિવારો રહ્યા, આ રીતે એમનું છાપરું.
હા, એ રીતે રહેતા અમે.
અને પણ બરાબર યાદ છે, અમે ચોમાસામાં આવ્યા હતા એ વખતે કીધેલું કે પેલી કઈ એને શું કે ચુડવેલ, એ રીએ પેલી કાળી ઓલી નીકળે ને એ રીએ, તો એમ કે એ ચડીને ઉપર પણ ફરતી હોય અને એમ કે નીચે અમે રસોઈ કે લોટ બાંધીને એની અંદર એ ઘણી વખત પડે એમ, અને ઘણી વખત એટલી બધી માત્રામાં નીકળે ને ત્યારે ચિતરી ચડે, પણ કોઈ ઓપ્શન નહીં હોતો.
પણ એવામાં પણ
હવે એ બધી પરિસ્થિતિમાંથી તમને મુક્તિ
મુક્ત થઈ ગયા.
બને છે. અને એ તમે બેન બી માનો છો મને, તો હું તો માંગી શકું તમારી પાસેથી, તો માંગ્યું તમે બીડી મને આલી દો એવું. આલી પછી આ તમારે જોવાનું, મને કીધું આજે
અહીં બોલ્યા છે, તમારે ધ્યાન રાખવાનું.
બોલ્યા જો. અને એવું છે કે મને વચન આપીને પછી ફરી જશો ને તો અમારી માં બહુ જબરી જ પાછી એ આવશે પછી ઊંઘમાંથી, એ પછી વચન આપો હવે મને પૂરેપૂરું.
100% બીડી નહીં બંધ એમ.
આજથી બંધ.
હા બસ.
આજથી બંધ, નહીં પીવાની બીડી, બસ.
બહુ સરસ.
હા હા, વચન આલ્યું.
મને એમ છે કે અમારા સમાજના ઘણા બધા લોકોએ, હું તો એમની પોતાની છે એવું માનું છું, તો આવા અનેક લોકો છે જેમણે આ રીતે, હું કહું છું કે સામે તમારી પાસેથી મારે હું શું માંગુ, ધનની કોઈ એવી પેલી લાલસા નથી, તમારી પાસે છે નહીં અને મને એ જોતું પણ નથી, પણ તમારી પાસેથી દરેક સમાજ પાસેથી દરેક કમ્યુનિટીની વસાહતમાં જઉં ત્યારે કહેતી હોઉં છું કે આવી બધી બધી હોય ને અમને આપી દો એમ.
100%.
એટલે મોરારી બાપુ એવું કહેતા હતા કે જેને નડતું હોય નામ તેમ હોય ને બધું ઓળિયું જોડે મારી ઉપર એમ. તો હું એવું એમની પાસે આ માંગ્યું એમ અને એમણે આપ્યું. તો અનેક લોકો આવી રીતે વ્યસન પણ છોડ્યા છે. એ એમનો પ્રેમ છે સચ, અને એ વાત માને છે, એટલે તમારે ધ્યાન રાખવાનું છે. એમના ઘરવાળા છે. રાવણ હતો કોણ? તમે જાઓ છો વગાડવા?
એ જાય.
નટુભાઈ, હવે તો આમ આપણા સરસ ઘરમાં રાવણ હતો આમ તમે લગાડશો ક્યાંક એવું થશે ને? બરાબર છે. હા હા,
નટુભાઈ ના ભણો હતો, ભણો ભાઈ હતા અમારે.
ભણાભાઈ, હા, એમનો તો સરસ વાગ્યો તો.
અમને બહુ સારું લાગ્યું કે મિત્તલબેન સાહેબને બેને થઈને અમારું ઘર મસ્ત કમ્પ્લીટ કરી આલ્યો છે. અમારા બાળક સુખ શાંતિ રહેશે અને જિંદગીભર અહીંયાની યાદગીરી કરશું.
તમારી ઈચ્છા હતી ને ચોકો અહીંયા થાય એવું ઘરમાં, એવું કીધું હતું ને તમે?
અને હા, એ તો છે જ ને, એ તો અમે થવાનું જ છે. મારો તો કોઈ આવા નવા ઘરમાં થાય ભાઈ, ઘર નતું તે ચોકન કરો અને અમે થઈ ગયું છે. તે મારો બડો કરે અને એમાં મારો તકો થાય સુખ શાંતિથી.
એમણે ઈચ્છા રાખી હતી કે મારે, બિલકુલ, એમને એવું હતું કે હું મરું ને ત્યારે મારો ચોકો મારા આંગણામાં મારા પોતાના ઘરમાં થાય.
અત્યારે મારી ભાવના પૂરી થઈ ભાઈ. ઘરમાં થાય.
આમ આટલી વરસ ગઈ, આખી જિંદગી ગઈ, ઘર ના આવી ગયું.
એવી જિંદગી જતી રહી, નહીં રહ્યો તો આ મરતા મરતા ઘરના ચોકામાં વળે જઈએ નવા ઘરમાં.
હા હા, ચોકો થાય ને આપણા ઘરમાં જઈએ એમ દાદી એવું.
બસ બસ એટલી આશા કરીએ, છોકરા તો રહેશે ને. હે, આપણો ચોકો થાય તો આનંદ.
બરાબર, કેટલી મોટી વાત છે એમણે. બરાબર, એમણે કીધું એ કેટલી મોટી વાત, પોતાના ઘરમાંથી આ દુનિયામાં વિદાય લેવાની વાત છે. એમણે કીધું કે આપણા ઘરમાં આપણો ચોકો થાય તોય રાજી એમ. એટલે થઈ, ભગવાને આશા પૂરી કરી.
એવી આશા હતી તે આશા પૂરી થઈ. આશા પૂરી કરી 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 ભાઈ, આશા પૂરી થઈ ગઈ.
બરાબર છે.
અત્યાર સુધી ઘર નહોતા તો કેવી તકલીફ પડતી?
ઘર તકલીફ તો પડે જ ને તાને. વરસાદ આવે કે કોઈ મેણિયા ઉપર હોય તો કોઈ ઉડીએ જાય, પાછો પડતા વરસાદમાં બહાર નીકળવું પડે ને બધો પડે ને અડધું પલળીએ જાય ને અડધું કોળવીએ રહે. એવી તકલીફ કરી કરીને વરસાદ કાઢવો પડે આખું ચોમાસું. પણ આમાં શાંતિ થશે તે સુખ શાંતિથી બાળક રહેવાનો આમાં. અને એટલો આભાર તમારો તે અમને બનાવી આલ્યું.
આજ લગ સુધી સર અમે સાપરામાં જ રહ્યા, પણ આ સાહેબ અમને મળ્યા, આ બેન મળ્યો ત્યારથી અમને પાકો મકાન બન્યા. અમને બહુ તકલીફ પડી હતી, પણ આ જીવન કઈ રીતનું આભાર માનીએ કે કઈ રીતનું શુક્રિયા અદા કરીએ એ જ અમને સમજણ નહીં પડતી. પણ હવેથી મોડીને અમારા બાળકો, અમારા છોકરાનું કોઈ લગ્ન પડશે આ નવા ઘરમાં થશે. અને આજ સુધી અમે બહુ તકલીફ વેઠી અને બહુ તકલીફમાં રહ્યા, સાપરોમાં રહ્યા, પોણીમાં રહ્યા, બધી વાતે રહ્યા.
તમારા લગ્ન સાપરામાં થયા?
અમારા લગ્ન સાપરામાં થયા. અમારા લગ્ન તો સાપરામાં પણ ઉપર ખાખરાનો પોનો હતો.
એવા સાપરામાં લગ્ન થયું છે અમારું તો. અમારા છોકરાનું લગ્ન મેણીઓના સાપરામાં થયો, પણ હવેથી આ અમારું ઘર બન્યું એટલે અમે હવે સાહેબના બહુ બહુ પેલા એ કરીએ ને તોય અમને ઓછા પડે છે. એનું શુક્રિયા અદા કઈ રીતના કરીએ એ જ સમજણ નહીં પડતી મને. તો એનો બહુ આભાર, તે અમને આ મકાન બની આલ્યા ને ઓહન કરીને અમારો ઘર કરાયો. આજ સુધી આ ગામમાં અમારું કશું જ થવાનું નતું સાહેબ.
બરાબર, તો ભવિષ્ય બની જાય ને છોકરાઓનું. આપણી પાસે અહીં ભણતા હોય પણ તમને ભણ્યા ના હોય છોકરાનું શું ભણાવી શકો તમે? એટલે જે ભણે છે એ તમે છોકરાઓને ત્યાં તમારે મૂકવાના છે, બરાબર? નહીં તો અહીં કામ કર્યું અમારે લેખે નહીં લાગે. અમે તો કહીએ કે વળતરમાં શું આપો, તો વ્યસન આપો ને બાળકો આપો, બીજું શું જોઈએ અમારે? હા, પાછા છોકરાઓ કમાતા ધમાતા કરીને તમને જ આપવાના.
મારા છોકરો ભણાવતી હતી એ વખત આ હોત તોય હું મૂકી દેત. મારે તો હવે મોટો એ થઈ ગયો.
કેટલા વર્ષ? એટલે
છોકરાનો બાપે થયો ને કઈ નહીં.
નાના બીજા બધાને હશે ને છોકરા?
બીજાનું
એ બધાને તમે કહેજો, બરાબર છે? એમને કહીને તમારે થોડી અહીં ભણે છે પણ અહીંથી બહાર મૂકો.
બધા છોકરાઓ ભણે જ છે.
નટુભાઈને બે મૂકવાના, એવું કરો તમે, એક રાખજો તમારે.
એ જાય છે.
હા? બે ને હા, બસ.
9 હજુ બાકી.
મોટા ભણતા હોય ને તો મૂકવાના, તો એનું તમારી પાસે અહીં રહેશે ને તમે. હા, તો એવા હોય ને તો ધારો કે નહીં તો તમારી પાસે અહીં રહેશે ને તો શું થશે, એક સમય પછી છૂટી જશે ભણવાનું. અને 10મું 12મું ભણે એને નોકરી ન મળે એટલું યાદ રાખો તમે. એને એ પ્રકારનું ભણાવવું પડે કે એને કામ ધંધો મળે ને બે પગભર ઊભો થાય. બાકી આપણા રાવણ અથા ક્યાં ચાલે છે હવે? ચાલવા જોઈએ પણ નથી ચાલતા, એ હકીકત છે ને. એટલે એવા છોકરાઓને પણ મૂકો કે જે પછી ભણે 10-15 વર્ષ અમારી પાસે ભણે એવા, બરાબર?
બોલો. હલો.
ભાઈ તમે ભજન કરી લ્યો સીતારામ. ભવ ભવના તો દુઃખ મટી જાય, ભજન કરીએ રામનું.
આવું ભજન કરેલું મિત્તલ બેન ને.
સાચું ભજન કરેલું બાય મિત્તલ બેન ને.
એમના ભવ ભવના દુઃખ મટી જાય, ભજન કરીએ જ રામનો.
ભરથરી પરિવારની ઓળખ એટલે રાવણ અથો.
ભાઈ તમે ભજન કરી લો સીતારામ.
સરસ આમાં વાદ્ય એટલે હવે સારંગી પણ એને કે નાના કામઠી, કામઠી આના કોમઠી એવું બોલે ને, તો આ બેની વચ્ચે આ બાંધી છે એક પેલું કહેવાય ને કે બે છૂટા ન પડી જાય એટલા માટે એક દોરીથી કે એક સાંકળથી એને બાંધવામાં આવે.
હમ હમ
મૂળ તો એવું છે કે બાંધવું એટલે એવું તો બંને એક બીજા સાથે જડાઈને રહી શકે એ માટે થઈને. અમારા પરિવારો ભરથરી પરિવારો કહીએ કે વિચરતી જાતિના પરિવારો સદીઓ બસ રખડતા રહ્યા, ભટકતા રહ્યા, વગડો ખૂંદતા રહ્યા, જ્યાં આશરો મળ્યો ત્યાં રોકાયા, પણ ઠરીઠામ થવાની મનમાં બહુ જ બધી ભાવના, પણ ક્યાંક એ ઠેકાણા ન જડ્યા એમને, ના એમના સરનામા મળ્યા. આ દોરીનું બહુ મહત્ત્વ છે. એ દોરી એટલે ગામ, જ્યાં એ ઠરીઠામ થઈ જાય એટલે આને માણસ ગણીએ ને આને ગામ કામઠીને અગર કરીએ તો આ બંનેનું એકબીજા સાથે જોડાવું બહુ અગત્યનું. એ રીતે હવે અમારા રાયગઢના પરિવારો ઠરીઠામ થયા છે, એમને સરનામું એમનું પાક્કું મળી ગયું છે. છાપરામાં રહેતા હતા લગભગ 20-25 વર્ષથી અહીંયા, પણ છતાંય માથે એક લટકતી તલવાર હતી કે ક્યારે કોણ આવે ને ખાલી કરાવી દે. હવે લટકતી તલવાર માથેથી નીકળી ગઈ છે અને ગામમાં પણ બધાને નવાઈ લાગે છે કે ભરથરીઓના આવા ઘર થાય છે ને બધાને.
હા હા હા, થાય છે ને.
રાયગઢની આ વસાહત બાંધવા માટે અમારા નીતિન સુમનભાઈ શાહ હાર્ટ ફાઉન્ડેશન અમને સહયોગ કર્યો અને એમની મદદથી આ વસાહત બંધાઈ રહી છે. અમે ખૂબ આભારી છીએ એમના અને હજી ઘણું બધી મદદ એ VSSMના કાર્યોમાં કરે છે. આશા એમની પાસેથી ઘણી બધી છે અને અમને આગળ પણ એવો વિશ્વાસ છે કે અમને સતત મદદ કરતા રહેશે. Thank you આ આખી કોલોની એના માટે, એમની મદદથી બંધાઈ આ 6 પરિવારો વગડામાંથી વાહલપની વસાહતમાં હવે રહેવાના છે. તમે પણ આ કાર્યમાં મદદરૂપ થઈ શકો. તમે સૌ સાથે આવશો તો આવા અનેક ઘર વિહોણા પરિવારોને આપણે ઘરો આપી શકીશું, પાકી છત આપી શકીશું. ઘર બાંધવાનું ત્યારે થાય જ્યારે આપણી પાસે પોતાની જગ્યા હોય. પોતાની જગ્યા ન હોય ને ઘર બાંધીએ તો ગમે ત્યારે એની પર બુલડોઝર ફરી વળે. એટલે અમે પૂરો પ્રયત્ન કરીએ કે સરકાર એમને પ્લોટ ફાળવે, જમીન આપે, પોતાનું તળિયું આપે, પછી એની પર ઘર બાંધવાનું કરીએ. તો હી અમારો કાર્યકર સાબરકાંઠામાં એ આખું સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનું કામ એ સંભાળે છે અને એના જેવા બહુ જ બધા કાર્યકરો છે દરેક જિલ્લે જિલ્લે જે આવા પરિવારોની વચમાં ફરે છે અને એમની જરૂરિયાતો સમજીને એ પ્રમાણે સરકારમાં વિવિધ અરજીઓ કરવાનું પણ કરે છે. એણે લગભગ કેટલા પરિવારોની સાબરકાંઠામાં અરજી કરી?
125 ઉપર કરી છે.
125 તો તારા હિંમતનગરના જ છે, પણ ટોટલ
હા, હિંમતનગરના. અને ટોટલ હશે લગભગ 250 250-300 જેવા.
250-300 પરિવારોની એપ્લિકેશન કરી છે. એમાં 6 પરિવારોને રાયગઢમાં પ્લોટ મળે
હા, રાયગઢમાં પ્લોટ મળ્યા છે અને મકાન સહાય બી મળી છે.
અને બીજા પરિવારોનો પેરેલલ સર્વે પણ ચાલે છે.
ચાલે છે.
જે ઘર વગરના છે, પોતાની જગ્યા વગરના છે, એમને તો ઝડપથી એ બધાનું પણ કામ થશે, એટલે પ્લોટ ફળવાશે તો એમની વસાહત પણ બનશે.
બિલકુલ.
એનો ટાર્ગેટ છે કે એક જ વર્ષમાં.
150 મકાન બનાવવા છે.
મેં કીધું કે આ તું કાર્યકર તરીકે જ્યાં સુધી અમારી સાથે છે ત્યાં સુધીનો ટાર્ગેટ છે, તો કહે છે ના, વર્ષનો ટાર્ગેટ છે. ઓફકોર્સ અત્યારે વહીવટીતંત્ર બહુ પોઝિટિવલી સપોર્ટ કરી રહ્યું છે.
યસ,
આજે પણ અમારી કલેક્ટર સાહેબ સાથે મિટિંગ થઈ, મુખ્યમંત્રી પણ એટલી જ લાગણી રાખે છે. એટલે આજે 250-300 પરિવારોની વાત કરીએ છીએ એ લગભગ એકાદ વર્ષમાં જ એમના પ્લોટનું કામ પૂર્ણ થશે.
બિલકુલ થઈ જશે.
પછી પાછા બીજા નવા પરિવારો શોધી એમને પ્લોટ મળે એ માટેના પ્રયત્નો કરીશું. પણ તોહિત જેવા કાર્યકરો અમારી સાથે છે અને બહુ જ રાજીપો છે. એ બહુ જ વર્ષોથી મારી સાથે છે, એમ બાલદોસ્ત તરીકે કામ કરતો હતો, પણ પૂર્ણ નિષ્ઠા સાથે અત્યારે વોટર મેનેજમેન્ટનું કામ પણ જુએ, ટ્રી પ્લાન્ટેશનનું પણ કામ જુએ, પણ VSSMનો વરેલો કાર્ય કરે એવું કહી શકું એમ.
યસ. પ્લાન્ટેશન.
તો રાજી છું તું અમારી સાથે છે એ માટે થઈને.
યસ, હા.
જલારામ બાપુને વીરે બાઘેર માતા, ઝુંપરા બાંધીને ગામ તો વીરપુરમાં રહેતા. ફતેપુરથી જલારામ વીરપુરમાં આવ્યા, ભોજાન ભગત જેવા ગુરુ તો બનાવ્યા. સંત રે સાધુ ત્યો ભોજનિયા જમતા, ભોજનિયા જમતા ને જલારામને ગમતા. જાઓ રે જલારામ બાપુ સદાવત શરૂ થાય છે, રામના ભરોસે ભોજન તો દેવા.